ચાર પૈડાવાળી ગાડી કરતાં મોંઘી કચ્છની બન્ની ભેંસ. ભુજ તાલુકાના હોડકા ગામે આયોજિત બન્ની પશુ મેળામાં બે ભેંસ 9.51 લાખ રૂપિયામાં વહેંચાઈ. કચ્છની સુપ્રસિદ્ધ બન્ની નસલની ભેંસની કિંમત હવે સામાન્ય વાહન કરતાં પણ વધુ હોવાનું ફરી એકવાર સાબિત થયું છે. ભુજ તાલુકાના હોડકા ગામે યોજાયેલા બન્ની પશુ મેળામાં વિથોણ ગામના ફિરોઝ ચાકીની બે ભેંસો કુલ 9,51,000 રૂપિયામાં વેચાઈ હોવાનું જાણવા મળ્યું છે. આ ભેંસોની ખરીદી અમદાવાદ જિલ્લાના લફકામણ ગામના પશુપાલક અને વેપારી અનિલ પટેલ દ્વારા કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે છેલ્લા 10થી 12 વર્ષથી હું નિયમિત રીતે કચ્છના બન્ની પશુ મેળામાં ભેંસની ખરીદી કરવા આવું છું. બન્ની ભેંસની દૂધ આપવાની ક્ષમતા અનોખી છે. તે દરરોજ સરેરાશ 7થી 8 લીટર સુધી દૂધ આપે છે અને સૌથી મહત્વની વાત એ છે કે તે લાંબા સમય સુધી સતત દૂધ આપે છે. આ જ તેની સૌથી મોટી ખાસિયત છે. ફિરોઝ ચાકીએ પણ જણાવ્યું કે બન્ની ભેંસ માત્ર દેખાવમાં જ મજબૂત નથી, પરંતુ તેની તાકાત, તંદુરસ્તી અને દૂધ આપવાની ક્ષમતા એને અન્ય નસલોથી અલગ બનાવે છે. યોગ્ય સંભાળ રાખવાથી બન્ની ભેંસ વર્ષો સુધી ઉચ્ચ ગુણવત્તાવાળું દૂધ આપતી રહે છે. બન્ની નસલની ભેંસો ખાસ કરીને કચ્છના બન્ની વિસ્તારમાં પાળવામાં આવે છે, જ્યાંનો પર્યાવરણ તેના માટે અનુકૂળ ગણાય છે. આ ભેંસો ગરમી, તાપમાન અને સૂકો વાતાવરણમાં પણ સહેલાઈથી રહે છે, જે તેને કચ્છના પશુપાલકો માટે આશીર્વાદરૂપ બનાવે છે. પશુ મેળામાં મોટી સંખ્યામાં ખેડૂતો, વેપારીઓ અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. બન્ની ભેંસના વધતા ભાવો કચ્છના પશુપાલન ક્ષેત્રમાં નવી આશા જગાવી રહ્યા છે. પશુ મેળા મારફતે કચ્છની આ અનોખી નસલને રાષ્ટ્રીય સ્તરે વધુ ઓળખ મળે છે અને સ્થાનિક પશુપાલકોને આર્થિક લાભ થાય છે.
મારું નામ હાજી આસમ નોડે, પૂર્વ બન્ની અને પશુ ઉછેરક માલધારી સંગઠનનો ટ્રસ્ટી છું અને મેં દર વર્ષે મેળો આયોજિત કરીએ છીએ અને આ વખતે મેળામાં બહુ જ માલ આવ્યો છે અને બહારથી ગ્રાહકો પણ બહુ આવ્યા છે, બહારથી માલ પણ આવ્યા છે. તો જે પહેલાંથી આ વખતે બહુ માલ સારો આવ્યો છે અને આ વખતે પંચોને તકલીફ થશે. જે અમે પંચ રાખીએ છીએ ને, એને તકલીફ થશે કે માણસ આ જે માલ આવ્યો છે એને મતલબ એને જે પહેલો થાન કે બીજો થાન કે ત્રીજો થાન લેવામાં એને લોકોને તકલીફ થશે, એટલો બધો માલ, સારો સારો માલ આવ્યો છે. અને પશુ મેળામાં અમે 2 દિવસનો રાખીએ છીએ, 8-9નો છે. એમાં ડોહાઈ હરીફાઈ છે અને રૂપની હરીફાઈ છે અને બાકી વેચાણનો માલ છે. આ બધું વેચાણનો માલ છે. આ બધું ડોહાઈનો ગાય ભેંસો છે, બધાને અમે 15,000 રૂપિયા પહેલી ભેંસને આપીએ છીએ, બીજીને 10,000, ત્રીજીને 7,000. એવી રીતે ગાયનું પણ એવું છે, આંખાનું પણ એવું છે અને પાડાનું પણ એવું છે. તો અમે દર વર્ષે જે અમે આયોજિત કરીએ છીએ મેળો, તો આ તે લગભગ 2008થી કરીએ છીએ. આજે અમારો 17મો મેળો છે. તો આજ બધા કરતાં જે મેળા પહેલાં થયા એ કરતાં આજ માલ પણ વધુ આવ્યો છે, માણસો પણ વધુ આવ્યા છે અને મેળાની વ્યવસ્થા પણ સારી છે. પશુપાલકોને એ છે કે બહારથી ગ્રાહકો આવે છે અને માલ અમારો વેચાય પણ છે અને સારો સારો માલ અહીંયા જ્યારે માલ બધો ભેગો થાય છે તો બહારવાળાને પણ ખબર પડે છે કે બન્નીમાં ગાયો, ભેંસો અને સાંડ કે જે પણ હોય છે, જે અસલી નસલનો માલ છે, અમે વર્ષોથી અમે જાળવીને બેઠા છીએ. અને અમારી જે ભેંસ બન્ની ભેંસ છે, જેને અમે કુંડી કહીએ છીએ, એ અમારી ગુજરાતની 11મી નસલની ભેંસ છે, જેને સરકારે અમારે સ્થાન આપ્યું છે અને સારામાં સારો માલ અહીંયા મળે છે જે પણ ગ્રાહક આવે એને.
ગામ લપકામણ. 9,51,000માં ભેંસો બે લીધી છે. એક વિવાયેલી છે અને એક વિયાવાની છે. વર્ષથી વ્યવસાય છે, ઘેર તબેલો છે. અને એની ખાસિયત કે લોબા ટાઈમ ઊંચી દોવા દે અને પાડું ના હોય તો કોઈ ચિંતા નહીં ભેંસની. 7થી 8 લીટર દૂધ ભેંસ આપે છે. 10-12 વર્ષથી આવું છું.
મારું નામ ફિરોજ અનવર ચાકી છે, ગામ વિથોણનો રહેવાસી. અમારો 40થી 45 વર્ષથી ધંધો છે વેપારનો ને બની નસલની ભેંસો છે, બે ઓરિજિનલ ભેંસો છે. એ જંગલમાં જાય તોય બી ધૂપ સહન કરી શકે, ઠંડી સહન કરી શકે, વરસાદમાં વરસાદ સહન કરી શકે ને તબેલે એ ભાઈ લઈ જાય તો એને દૂધ સારું આપે. બાકી એની નસલની કિંમત છે એ. અમારે ભેંસ જ્યારે નાનકડો બચ્ચો હોય ને ત્યારેથી એને ફૂલ એને ધવડાવે કે દૂધ બહુ એને પીવડાવે, પણ એને અમે દોતા નથી ભેંસ, ડાયરેક્ટ બચ્ચો પી જાય. પછી જેટલો દૂધ બચે એ અમે દૂધ કાઢી લઈએ. અમને દૂધનો કાંઈ મતલબ છે નહીં, બાકી બચ્ચા અમે ઉછેર કરીએ છીએ. એની ભેંસની ફાયદો થાય કે બની ભેંસ લાંબો ટાઈમ સુધી દૂધ આપે. બાકી કોઈ દિવસ ભેંસ બચ્ચો એનો હોય કે ન હોય, કોઈ દિવસ પગ ઉપાડે નહીં. કે બીજી ભેંસો આવે છે કે બીજી નસલની, એને ઇન્જેક્શન મારે, એમ દોવા કરે કે કૂદી જાય. આ ભેંસ કોઈ દિવસ કૂદે નહીં, ઠંડા દિમાગની ભેંસ હોય.
બન્ની પશુચરક માલધારી સંગઠન 2008થી કરીને આજે 17મો પશુ મેળો કરી રહ્યો છે. એના પાછળ એક જ રીતે હોય છે કે બન્નીના પશુપાલકો પોતાની નસલની સાચવણી, જાળવણી, બન્નીની લાખણી ભેંસ છે એને સાચવીને રાખે એના માટેનો પ્રયાસ હોય છે. આજના પશુ મેળામાં અમે નાની ખડેલી અને વોડકીના ઇનામો રાખ્યા છે. એના પાછળ એક ધ્યેય છે કે નાની નસલ જે છે આગળ વધે અને પોતાની નસલની સાચવણી થાય, કારણ કે આજે જે મોડલ વિસ્તાર છે ને આજે મોડલ જે છે એની અંદર ઘણા પશુઓ વેચાણમાં મોટી મોટી કિંમતોથી લઈ જાય છે, ત્યારે પશુઓની સાચવણી જાળવણી થાય, નવી નસલ ઊભી થાય અને બંનેનો પશુપાલન પ્રવૃત્તિ છે એ વેગ પકડે, જેના માટે આજે પણ માન્ય મંત્રીશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સાંસદશ્રી સૌએ સધિયારો સાથ આપી અને અમને સાહસમાં પ્રેરક ભરપૂર પાડ્યો. સૌ માલધારીઓ પણ સાથે ઉત્સાહભેર ભાગ લીધો છે અને નસલ અને સાચલ જાળવણી થાય જેના માટેનો એક પ્રયાસ હોય છે, જે ઉત્તરોત્તર આગળ વધી રહ્યો છે અને માલધારીઓ હોશભેર ભાગ લઈ રહ્યા છે. દરેક વખતે માલધારીઓને પૂછાવે છે કે પશુ મેળો ક્યારે થાય છે, પણ હવામાનની પરિસ્થિતિ એવી એટલે અમુક તારીખો દિવાળી પાછળ કરી, દિવાળી પહેલાં કરવો પડે. આ વખતે દિવાળી પાછળ કરવાનો પડ્યો કારણ કે વાતાવરણ ખરાબ હતું, જેના કારણે આજે આ પશુ મેળાનું ઉજવણી કરી છે. જેની અંદર બીજી અનેક સ્પર્ધાઓ છે, ઘોડાદોડ સ્પર્ધા, માણસ દોડ સ્પર્ધા હોય છે, પશુ પ્રદર્શન હરીફાઈ કાલે છે, દૂધ દોન હરીફાઈ છે અને તેની સાથે બખમલાકડો જે ભાતીગળ સંસ્કૃતિ છે એ તમામ અહીંયા બનીને પણ કચ્છ ગુજરાતના લોકો અહીંયા માને છે, અહીંયા લોકો આવે છે. આજે પણ રાજ્યના ઘણા રાજ્યોમાંથી, રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ હોય, ત્યાંથી પણ માલધારીઓ આવ્યા છે અને ગુજરાતમાંથી બનાસ જેવી ડેરીનું સંચાલન કરતા લોકો પણ અહીંયા આવીને બન્નીની ભાતીગળ સંસ્કૃતિ અને પશુપાલનને જોઈ રહ્યા છે. અમારા સૌ માટે ગૌરવની વાત છે. ભવિષ્યમાં આ પશુ મેળો વધુને વધુ આગળ વધે એ અમારા પ્રયાસો રહેશે.
મારું નામ ઇમરાન ખાન મુતુઆ છે અને હું બન્નીનો માલધારી છું ને છેલ્લા 15 વર્ષથી બન્ની પશુ ચરક માલધારી સંગઠન સાથે કામ કરી રહ્યો છું. અમે છેલ્લા 17 વર્ષથી બન્ની પશુ મેળાનું આયોજન કરી રહ્યા છીએ. એના થકી બન્નીના માલધારીઓને અમે લાભ થાય છે, જેથી બન્નીની ભેંસની એક માર્કેટ ઊભી થઈ છે, જેના કારણે આજથી 15 વર્ષ પહેલાં જે બન્ની ભેંસની માર્કેટ હતી એના કરતાં આજે ઘણું ઘણું ફરક આવી ગઈ છે. ને અત્યારે બન્નીની ભેંસ જે છે એ ન કેવલ ગુજરાત બલકે ભારતની એક પ્રખ્યાત બન્ની નસલ તરીકે ઓળખાય છે. એ બન્ની ભેંસની વિશેષતા છે કે ગમે કોઈ પણ ઋતુ હોય એમાં સક્ષમ હોય છે. ઉનાળો હોય કે પછી માઇનસ ટેમ્પરેચરની ઠંડી હોય કે ગમે એટલી વરસાદ હોય, એ સક્ષમ છે કે દૂધ સારું આપે છે. અને બન્ની ભેંસ ની એક હેબિટ છે કે રોજ કમસે કમ 15થી 20 કિલોમીટર રનિંગ કરીને ખુલ્લામાં ચરિયાણ કરે છે. અને અમે પશુ મેળાનું આયોજન કરી રહ્યા છે, એના થકી ન કેવલ પશુપાલકોને લાભ થયો છે બલકે બહારના જે માલધારીઓ છે એ પશુ મેળા થકી અહીં બન્ની નસલની ખાસી નસલની ભેંસો લઈ શકે છે. અને અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી છેલ્લા 3થી 4 વર્ષોથી બન્ની પશુ મેળો ન કેવલ બન્ની પશુ મેળો તરીકે ઓળખાય છે બલકે એક લોકમેળા તરીકે પણ અત્યારે બન્ની પશુ મેળો પ્રખ્યાત થઈ ગયો છે.
આજે બન્નીના હોડકો ખાતે આ 17મા પશુ મેળાનું, 2 દિવસીય પશુ મેળાનું ઉદ્ઘાટન આજે કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ આદરણીય જનકસિંહજી, ભુજ વિસ્તારના ધારાસભ્ય આદરણીય કેશુભાઈ, અબડાસાના ધારાસભ્ય આદરણીય પ્રદ્યુમનસિંહની ઉપસ્થિતિમાં અને પશુપાલકો અને વિશાળ સંખ્યામાં માલધારીઓ અને રાજ્ય અને રાજ બહારથી આવેલા માલધારીઓની ઉપસ્થિતિમાં આ 2 દિવસીય પશુ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખૂબ સરસ પ્રકારનો પ્રયત્ન છે. આ 16 વર્ષથી છે, વધુમાં વધુ આ પ્રવૃત્તિ વિસ્તરતી જાય છે. રાજ્ય સરકાર પણ પશુપાલન પ્રવૃત્તિનો વધુને વધુ વિસ્તાર થાય એ દિશામાં પ્રોત્સાહક પગલાં ભરીને પશુપાલન પ્રવૃત્તિ વધુ પ્રમાણમાં એને પ્રોત્સાહન મળે એ પ્રકારના પ્રયત્નો અને એ પ્રયત્નોને જ્યારે પશુપાલકો દ્વારા અનુમોદિત કરવામાં આવે છે ત્યારે ચોક્કસપણે આ પ્રવૃત્તિ ખાસ કરીને સમગ્ર રાજ્યમાં વધુને વધુ વિસ્તરી રહી છે.